લો સદગુરુદેવની જય. આપણે તમે રૂપાવેલનો વિડીયો જોયો, રૂપાવેલનો વિડીયો તમે જોયો, વાયક આવ્યા ગુરુના દેશના રૂપારાણી પાટે પધારો, જોયો ને? હવે એ વિડીયો અધૂરો છે, અધવચારેથી આપણે અધૂરો મૂક્યો હતો. આગળની વાત હજી એમાં, કેમ કે આ વાણી બહુ લાંબી છે. વાયક આવ્યા ગુરુના દેશના રૂપારાણી પાટે પધારો, હું કેમ આવું ગુરુ મારા એકલી, સૂતો માલદે જાગે. એટલે આ વિડીયો છે એ અધૂરી વાણીનો આપણે એ વિડીયો મૂક્યો હતો, તો એ કંઈક પોણી કલાક કલાક જેવો તો થઈ ગયો એમ, એની આસપાસ કંઈક ચાલીસ પિસ્તાલીસ મિનિટ જેવો, કંઈક છેતાલીસ કે પચાસ મિનિટ જેવો હશે. એટલે હવે એની આગળની જે વાત છે એ આપણે પૂરી કરીએ એમ. એટલે આ બીજો ભાગ, રૂપાવેલનો બીજો ભાગ અધૂરું મેલું તું. રૂપાદે રાણી એટલે થાળી લઈને આવ્યા, એટલે અહીંયા પછી મેઘધારુજી મહારાજ શું કહે, વાણી કેની? મેઘધારુજી મહારાજની છે. કે રૂપાદેને પૂછ્યું કે સતી તમે કઠડે ગયા તા? તો કે વ્રત રહ્યા હતા એકાદશીના, અમે ઈશ્વર પૂજવાને ગયા તા. તો કે આપણા શહેરમાં ક્યાંય નહીં ફૂલવાડી, ઢોલને ઢમકે પાણી. કે શહેરમાં ક્યાંય ફૂલવાડી નથી, ફૂલવાડી નથી એનું કારણ શું? તો ક્યાંય પાણી નથી. અને પાણી કે જેટલો એ કૂવો એટલો બધો ઊંડો કે નીચે ઢોલ વગાડે ને ઉપર માંડ માંડ સંભળાય ને ઢોલને ઢમકે, એટલા એટલા કૂવા ઊંડા જાય ત્યારે પાણી આવે, એટલા પાણીના તળ ઊંડા છે. કેમ કે આ રણ પ્રદેશ જ છે, આપણું રાજ્ય છે એ. તો એમાં ઢોલને ઢમકે પાણી ને એમાં ફૂલવાડી તો ક્યાંય નથી ને તમે ફૂલ ક્યાંથી લેવા? આ થાળીમાં શું છે? નક્કી તમે ખોટું બોલો છો, સમજ્યા? એટલે રૂપાદેને જવાબ આપે, શું કહે? પેલી રે એ ફૂલવાડી સિંહલ દ્વીપ મારે, બીજી ગઢ રે ગિરનાર.
ત્રીજી રે એ ફૂલવાડી આબુ શેર મારે, આ ચોથી મારી થાળીમાં ઠેરાય. કે પેલી ફૂલવાડી સિંહલ દ્વીપમાં, બીજી ગઢ ગિરનાર, ત્રીજી ફૂલવાડી છે આબુ શેરમાં અને ચોથી આ મારી થાળીમાં ઠેરાણી. જોઈ લ્યો. આમ કરીને આમ ઉપરથી કપડું ખેંચી લીધું માલદે રાજાએ, ત્યાં તો રંગબેરંગી ફૂલો થાળીની અંદર મગમગવા માંડ્યા. કળી, કેતકી, ચંપો ને ગુલાબ ને જાય જુઈ ને કેવડો મોગરો ને આવા જાત જાતના બધા રંગબેરંગી પીળા ને કેસરી ને ગુલાબી ને લાલ ને એવા બધા ફૂલોથી આખી ફૂલવાડી સજી ગઈ. તરત જ માલદેને પરિવર્તન કે આ કેવી રીતે? હવે ચાર ફૂલવાડી કઈ? ચાર ફૂલવાડી કઈ? એટલે હું થાળીની અંદર આમ ફૂલ બની જાય, થાળીમાં આમ ફૂલ બની જાય, હે? તો એ તો ચમત્કાર થયો કહેવાય ને. તો આપણા જે સંતો જે છે એ તો ચમત્કારની ના પાડે ભાઈ, કે પ્રકૃતિથી વિરુદ્ધની કોઈ પણ ઘટના ક્યારેય ઘટી શકે નહીં, બની શકે નહીં. પ્રકૃતિના જે સિદ્ધાંતોથી વિરુદ્ધની ઘટના. હા, ફૂલ જે છે એ તોડીને થાળીમાં રાખ્યા હોય તો હોઈ શકે કે ન્યા હોય, બરાબર. પણ આ માલદે રાજાએ જોયું કે ભાઈ આ થાળીમાં ફૂલ તો નહોતા ને આ ફૂલ આવ્યા ક્યાંથી? પણ કઈ થાળી ને ક્યાં ફૂલ ને કઈ ફૂલવાડી? ચાર ફૂલવાડી કીધી. આદિ અનાદિથી ફૂલવાડી ચાર જ છે, ફૂલવાડી ચાર જ છે. આગળ નામ આપી દઉં એટલે આપણે બધા હાથ પાડીએ. પરા, પશ્યંતિ, મધ્યમા ને વૈખરી. આ જે શબ્દો રૂપી ફૂલડા વેરાઈ રહ્યા ને એ વૈખરી છે, સમજ્યા? એ આ થાળીમાં ઠેરાણી છે. પેલી ફૂલવાડી છે સિંહલ દ્વીપમાં, પરા. પરા એટલે કઈ? સિંહલ દ્વીપમાં છે, બહુ આઘી છે, બહુ દૂર છે. હે, કઈ પરા? તો કે જ્યારે મનમાંથી કંઈક વિચારણા, મનમાં કંઈક એવો સંકલ્પ ઊભો થાય કે આવું આવું કંઈક બોલવું છે, આ પરાવાણી છે. બીજી એનાથી થોડીક નજીક છે, ઈ પશ્યંતિ આ આ સિંહલ દ્વીપ કરતા નજીક છે. ક્યાં? તો કે ગઢ ગિરનાર, ગઢ ગિરનારમાં છે પશ્યંતિ. ત્યાં નક્કીપણું થાય કે આ શબ્દો હવે બોલવા છે. પશ્યંતિ, પશ્ય એટલે જોવું, સંસ્કૃતમાં પશ્ય એટલે જોવું. ત્યાં જોવાય, ક્લીન થાય, ચોખ્ખું થઈ જાય, ચિત્ર ચોખ્ખું થઈ જાય કે આ બોલવાનું છે. અને ત્રીજી એનાથી પણ નજીક કઈ? તો કે આપણે આ રહ્યો આબુગઢ નજીક છે, મેવાડથી આબુગઢ નજીક થાય ને, ગિરનાર સેટો થાય. ત્રીજી ફૂલવાડી છે આબુ શહેરમાં, એ એનાથી પણ નજીક. કે નક્કી થઈ ગયું. હવે ઘાટ ઘડાઈ ગયો, મધ્યમાં ઘાટ ઘડાય, મધ્યમાં ઘાટ ઘડાય, ઘાટ ઘડાણો. અને ચોથી હાવ નજીક આ થાળીમાં રહી, આ વેખરી શબ્દો રૂપે બહાર આવે ઈ. એટલે આ ચાર વાણી, એટલે રૂપાદેના આ ફૂલ જેવા જે શબ્દો ઝર્યા ને રૂપાદેના મુખમાંથી, એટલે માલદેના હૃદયનું પરિવર્તન થયું ભાઈ. સમજ્યા? કોઈના હૃદયનું પરિવર્તન જો થાય તો આ શબ્દોથી જ થાય. એટલે કીધું કીધું ને, કહેવામાં આવ્યું ને કે શબ્દોના જે ઘા લાગે ને એ રૂજાય નહીં, તલવારના ઘા લાગે તો એ રૂજાઈ જાય. અને શબ્દોના જે મલમ લાગે, એ શબ્દોથી જે મલમ લાગે ને એ ગમે એવો ઘા હોય તો રૂજાવી દે. એટલે માલદેને આ આવા જે ઘા ટૂંકમાં લાગ્યા હતા, એના અહંકારને ઘા લાગ્યા હતા માલદેને, એ એના રૂજાઈ ગયા રૂપાદેના આ શબ્દો રૂપી ફૂલડાથી. હવે તરત જ માલદેનું હૃદય પરિવર્તન થયું, એટલે કે સતી હવે આ ધર્મ અમને બતાવો, તમે જે ધર્મ માર્ગે સતી જે માર્ગે તમે ગયા હતા એ માર્ગ અમને બતાવો, હવે તો મારે આ ધર્મને વરવું છે. એટલે તરત જ રૂપાદે સતીએ એને શરત મૂકી કે હા ધર્મ બતાવું, પણ એક શરત છે. કે હું? તો કે ચારના મસ્તક લઈ આવો. હે? તો કે હા. કોણ? કયો હાલો અબઘડી લઈ આવું. એટલે રૂપાદે સતી કહે છે કે પ્રથમ એ મારો ને મોભી દીકરો રે, બીજો હંસલો ને ઘોડો, ત્રીજો રે એ મારો ને કવલી નો વાછડો રે, ચોથી રાણી ચંદ્રાવલી નાર.
કે પેલો મારો મોભી દીકરો, બીજો હંસલો ઘોડો, ત્રીજો મારો કવલી નો વાછડો ને ચોથી રાણી ચંદ્રાવલી નાર. એટલે માલદે તો કે ગયો, ચારેયને મારી મસ્તક કાપીને લઈ આવ્યો. ચારેયને મારી મસ્તક કાપીને લઈ આવ્યો અને આવ્યો ધણીને દ્વારે. રૂપાદે સતી કે ગુરુ મહારાજ આ તો એ કે મારી આવ્યો ચારેયને. તો કે હવે હવે આને એ કે જીવાડવા પડે. પછી કે ચારે ચારને ફરીથી પાછું જીવતદાન આપ્યું. હવે મરી ગયા હોય જીવતા થાય? હે બેન, મરી ગયા હોય જીવતા થાય? તો આ ચારેયને માર્યા છે. કંઈક ન્યા પ્રતિકાત્મક વાત કરવામાં આવી. મોભી દીકરો, આમાં મોભી કોણ છે? મોભી આ મન છે ને, એ મોભી દીકરો છે. એટલે સંતોએ કીધું કે જો કોઈ કામ ક્રોધને નિવારે, મન માયલાની ખબરું લાવે, કામ ક્રોધને મારે, કોઈ એસા નો રીઝન આવે. કામ ક્રોધને હટાવે, કામ ક્રોધને મારે, આ મનને મારે. સંતોએ કીધું કે મનને મારીને મેદો કરો. એટલે આ મનની વાત કરવામાં આવી. આ મનરૂપી મોભી દીકરાને મારો, પ્રથમ મારો મોભી દીકરો, પેલું તો એને જ મારો. બીજો હંસલો ઘોડો, આ તમારી અંદર જે વાસના, જે વિષય રૂપી કામ રૂપી જે ઘોડો દોડાદોડ કરે ને એને મારી નાખો. ત્રીજો મારો કવલીનો વાછડો, મોહ રૂપી જે વાછડો છે ને ઈ એને મારો. એટલે મનને મારો, આ કામને મારો, મોહને મારો, અને તૃષ્ણા રૂપી ચંદ્રાવલી રાણી ચોથી, આ ચારેયને મારો. આ ચારેયને મારો ને તો આ ધર્મને તમે એમ નિજાર ધર્મને વરો. એટલે આ ચારેયને માર્યા, પણ એ ચારેયને માર્યા પણ પાછા સદગુરુએ પાછા ચારેયને જીવાડ્યા. સદગુરુ પાછા ચારેયને જીવાડે. કેમ કે કામ મૃધ મોહ, કામ મોહ અને તૃષ્ણા, અને ચોથું આ મન, મનરૂપી મોભી દીકરો, આ ચારેય વગર એ એને ક્ષીણ કરી શકાય, એનો સંપૂર્ણ નાશ થતો નથી, એનો સંપૂર્ણ નાશ થતો નથી. એટલે એને ક્ષીણ કરી નાખ્યા.
કે ફરીને પાછા એ એટલા વેગથી, એટલા બળથી એ પ્રવૃત્ત ન થાય એમ. જો એક ક્યારેય તમને ખીજ ચડે ને ક્રોધ આવે ને બેન, એક પ્રયોગ કરજો. એકદમ ક્રોધ આવે ને તમને, વહુ માથે એકદમ ક્રોધ આવે ને, તો એક પ્રયોગ કરજો. લાંબા શ્વાસ લેજો,
આપોઆપ શાંત થઈ ગયો.
બે કે ચાર તમે લાંબા શ્વાસ લેવો ને
પાછો વિચાર
એટલે તમારા તમારી અંદર જે ક્રોધ ઊભો થયો હતો ને એ તરત જ બેસી જાય, એકદમ તમે નોર્મલ થઈ જાય. ક્યાં ગયો ખબર નહીં પડે ક્રોધ. એટલે સદગુરુએ આ જુગતી બતાવી છે. એવી જ રીતે કામને મારી શકાય, ક્રોધને આમ મારી શકાય. હે, કામ, ક્રોધ, લોભ, મોહ બધાને મારવા હોય તો એ આપણા હાથની વાત છે, આમ મારી શકાય. એટલે આપણને ભજન કયું આપ્યું? શ્વાસનું. આ શ્વાસની અંદર તાકાત પડી છે કે નથી પડી? હે, અને આપણે અનુભવ્યું એ છે કે જ્યાં આપણે ખીજ ચડી હોય ને, ક્રોધ આવ્યો હોય ને, ત્યાં આપણો શ્વાસ છે એકદમ ઝડપી થઈ જાય, વધી જાય, શ્વાસ ચડવા માંડે ક્રોધમાં. હમ તમે જોજો, કોકને બાંધતા જો જોહો ને, કોક ઝઘડો કરતા હશે તો એકદમ આમ હાંફી જતા હોય શ્વાસથી. પણ એ જ વ્યક્તિ એકદમ નોર્મલ થઈ પાણી પીને હાવ એકદમ લાંબા શ્વાસ લેવા માંડે, તરત ક્રોધ ગાયબ, ક્રોધ વયો જાય. એ આ બધા શ્વાસની હારે જોડાયેલા છે અને એને મારવા હોય તો શ્વાસને શ્વાસને હાથ કરો, પ્રાણને હાથ કરો, એને હસ્તગત કરો, એટલે જરૂર એમાં એનું દમન થાય. આમ કોઈ દી આમ એનું દમન નથી કરવાનું, તો તો એનો પાછો વિસ્ફોટ થાય. જેટલું દબાવે એનો પાછો વિસ્ફોટ થાય. પણ એનું મૂળ આ છે, મૂળમાં ઘા કરો. આપણે કઈ ઝાડવાને પાંદડે પાંદડે પાણી દેવા નથી જતા, મૂળમાં જ પાણી નાખીએ, હે, થડમાં પાણી નાખીએ, બધે ડાયરે ડાયરે પાંદડે પાંદડે પૂગી જાય. એટલે એનું મૂળ આ છે. એટલે આ ચારેયને આવી રીતે આ ચારને માર્યા અને એ ચારને મારીને ફરીથી પાછા એને એ સજીવન કર્યા. કેમ કે એ જરૂરી પણ છે, જરૂરી છે. એનું એક નાનકડી આપણે એક એક ઉદાહરણ કહું, વાત કહું. ઓલો હરપની વાત તમે કદાચ સાંભળી હશે. એક હરપ હતો ને, એને ગુરુ મળ્યા, હરપને ગુરુ મળ્યા, સમજ્યા? સાધુ બાપુ એક મળ્યા.
તો એ કે ભાઈ તારે કોઈને કરડવું નહીં હોય કે. તો કે હા બાપુ, હરફ તો કોઈને કરડે નહીં. નીકળ્યો આવી રીતે આમ શેરીમાં, તો શેરીમાં છોકરા એ હરફ નીકળ્યો હરફ નીકળ્યો, ડરે ને માણસો બધા બીવા મીંડ્યા. તો એ તો એની રીતના વયો જતો સાનો મનો. ઘડીક વરે ઊભો રહી ગયો, ફેણ ચડાવીને બેઠો. તો કોક વરે આમ એના સારા કે સારો કર્યો એકાદા છોકરાએ ટાબરિયાએ કાંકરી સારો, તો આ તો ન બોલાવે, નકર હરફનો સારો કરે એટલે હામો ફૂફરાટો મારીને ધોડે ને. આની કઈ ન કર્યું, કેમ કે એને ગુરુએ ના પડી હતી. એમ બીજા એ વળી કાંકરી, એટલે આ તો બોલતો નથી. પછી તો એ કાયમી નીકળે ને કાયમી બધા આનો કાંકરી સારો કરે, અને એમાં પછી તો મોટાઈ મારવા માંડે છોકરા જે મારતા હતા ને સારો કરતા એને. પછી આ તો બિસાડાને અધમુવો કરી નાખ્યો, મારી મારી અધમુવો કરી નાખ્યો, અને ક્યાંય નીકળી ન શકે. એ ચારો ચરવા જવું હોય તો વિચાર કરે કે આગળ બહાર નીકળીને કોક ભરી આગળ પાણો બાણો મારશે તો નીકળવું મુશ્કેલ થઈ ગયું. સાનો મનો પીડ્યો રહ્યો, એક ઝાડવાની હેઠે દરમાં પીડ્યો રહ્યો. એમાં એક દી ગુરુ મહારાજ આવ્યા અને એ જ ઝાડની હેઠ બેઠા અને નીકળ્યો. અરે બાપુ તમે મારું કે જીવવું મુશ્કેલ કરી દીધું. તો કે કાં? કે તમે મને કોઈને કરડવાનું ના પડ્યું એટલે મેં બધાને કરડવાનું બંધ કર્યું, તો આ માણા બધા મને બધા પાણા મારે કે આ જો તો મારી હાલત કરી નાખી કે. અરે ગાંડા, એ કે મેં તને કરડવાનું ના પાડ્યું, પણ ફૂફરાટો તો રાખવાનું કીધું તું, ફૂફરાટા ના નતું પડ્યું. કે તે ફૂફરાટો રાખ્યો હોત તો તારી આ દશા ન થાત. કેમ કે લોકોને થોડી ખબર છે કે આને કરડવાનું ના પડ્યું, ના કરડતો નથી, પણ આ તે ફૂફરાટો બંધ કર્યો ને એટલે તને પાણા ખાવા પડ્યા. એટલે ક્રોધને પણ એવું છે કે આ કામ ક્રોધ લોભ મોહ જે છે ને એ દુનિયાવી દ્રષ્ટિએ એવું લાગવું જોઈએ કે આનામ છે, એ તો ઓળખે કોણ? પોતાના હોય ને એ એને ઓળખે. એટલે ક્રોધને પણ હાવ છોડી દેવાનો થતો નથી, કેમ કે સંસાર વ્યવહાર એનાથી હાલી રહ્યો છે, એનાથી સંસાર વ્યવહાર હાલી રહ્યો છે. એટલે સંસાર વ્યવહારને હલાવવા પૂરતા એને રાખવાના છે, એને રાખવાના છે એ કેટલા? આ સંસાર વ્યવહાર હલાવવા પૂરતા. એટલે આ ચારેયને પાછા સજીવન કરવા પડે એમ છે બાપુ. એટલે ગુરુ મહારાજ એને ચારેયને ફરીથી પાછા સજીવન કર્યા. હે કે ગઢમાં રમે મોભી દીકરો અને ઘોડારમાં હંસલો ને ઘોડો.
કવલી ગાયને ધાવે એનો વાછડો અને ચંદ્રાવલી રાણી હરિની આરતી ઉતારે. આવી રીતે આ ચારેયને ફરીને પાછા, એટલે તૃષ્ણા હતી ને એ જે વિમુખ હતી ને એ પણ પાછા આ બધા જે છે ને એ એની એનું જે ધ્યેય હતું ને એ બદલાઈ ગયું ચારે ચાર. ચંદ્રાવલી રાણીએ જે જગાડ્યો હતો ને માલાને કે ઉઠો રાણા ને ઉઠો રાજ્યા, આ રાણીએ રાજ અભડાવ્યા ઈર્ષા ભાવથી. એની ઈ ચંદ્રાવલી જે હરિના ભજનમાં જાતા રૂપાદેને રોકનારી, ઈ ચંદ્રાવલી હરિની આરતી ઉતારવા માંડી. હે, એનામાં એ પરિવર્તન આવી ગયું. એટલે આ જે અધ્યાત્મ અધ્યાત્મ માર્ગે જે હાલતા થાય ને એનામાં ક્રોધ, મોહ, લોભ આ બધા સંસાર વ્યવહાર હલાવવા માટેના ઈ હોય ખરા, બરાબર, પણ ઈ પણ એના આધ્યાત્મિક જ હોય, સમજ્યા? એના ઈ પણ આધ્યાત્મિક હોય. એટલે આવી રીતે આ ચારેય આ પ્રતિકાત્મક બાબત છે. એ ચારને મારી અને ફરીને પાછા સદગુરુ મહારાજે સજીવન કર્યા. નુગરો હતો તે માલદેને એમાંથી ફરીથી સુગરો કીધો. મેઘધારુજી મહારાજ અહીં નામ એવું કહે છે કે બોલા રે એ બોલા રે ધારુ રે મેઘવાડ, મારા સંતોનો જો અમરાપુરમાં વાસ. આ થોડુંક આ આપણે પાછળનું થોડુંક બાકી રહ્યું હતું. અને આવી રીતે મેઘધારુજી મહારાજ કે આ માલદેને પ્રમોદ આપ્યો અને માલદે રાજા પણ આ નિજાર પંથને માર્ગે નિજ ધર્મને માર્ગે હાલતા થયા. બોલો સદગુરુદેવની જય.